નમસ્કાર મિત્રો મિત્રો ઇન્ડિયન પોર્ટ એસોસિએશન આઈપીએ દ્વારા એક લેટેસ્ટ ભરતી આવેલી છે, જેના વિશેની સંપૂર્ણ માહિતી આ વિડીયોમાં આપણે મેળવીશું. તો મિત્રો, ભરતીમાં જોઈએ તો ભરતી જે છે એ ઇન્ડિયન પોર્ટ્સ એસોસિએશન આઈપીએ દ્વારા જાહેર કરવામાં આવેલી છે, જેમાં Assistant Secretary, Assistant Traffic Manager અને આસિસ્ટન્ટ પર્સનલ ઓફિસરની વિવિધ પોસ્ટ માટે કુલ સોળ જગ્યાઓ માટે આ ભરતી આપવામાં આવેલી છે. તમારે આના માટે ઓનલાઈન અરજી કરવાની રહેશે. વધુ માહિતી જોઈએ તો અહીંયા શૈક્ષણિક લાયકાત શું જોઈશે, જેમાં આસિસ્ટન્ટ સેક્રેટરી ગ્રેડ વન માટે કોઈ પણ માન્યતા પ્રાપ્ત યુનિવર્સિટીમાંથી ડિગ્રી કરેલ હોવું જોઈએ, એટલે ગ્રેજ્યુએશન તમે કરેલ હોવું જોઈએ. ત્યાર પછી Assistant Traffic Manager Grade One માટે કોઈપણ માન્યતા પ્રાપ્ત યુનિવર્સિટીમાંથી ડિગ્રી મેળવેલ હોવી જોઈએ. Assistant Personnel Officer Grade One માટે એના માટે પણ કોઈ પણ માન્ય યુનિવર્સિટીમાંથી ડિગ્રી કરેલ હોવું જોઈએ, એટલે કે તમે ગ્રેજ્યુએશન કરેલ હોય તો આ ભરતી માટે એપ્લાય કરી શકો છો. ત્યાર પછી ઉંમર મર્યાદા કેટલી રહેશે? તો આસિસ્ટન્ટ સેક્રેટરી ગ્રેડ વન માટે એકવીસ વર્ષથી ત્રીસ વર્ષની મર્યાદા છે. Assistant Traffic Manager Grade One માટે એકવીસથી ત્રીસ વર્ષ અને Assistant Personnel Officer Grade One માટે પણ એકવીસથી ત્રીસ વર્ષ. આ રીતે એકવીસથી ત્રીસ વર્ષની ઉંમર મર્યાદા છે, જેમાં નિયમ પ્રમાણે જે કોઈ છૂટછાટ મળવાપાત્ર થતી હોય તે મળશે. અરજી માટે ફી કેટલી ભરવાની છે? તો જનરલ ઉમેદવારો માટે ચારસો રૂપિયા ફી છે, જ્યારે ઓબીસી ઈડબ્લ્યુએસ ઉમેદવારો માટે ત્રણસો રૂપિયા ફી છે. એસસી, એસટી અને મહિલા જે ઉમેદવારો છે એમના માટે બસો રૂપિયા ફી છે, જ્યારે એક્સ સર્વિસમેન અને પીડબ્લ્યુ બીડી માટે કોઈપણ પ્રકારની ફી ભરવાની નથી. ત્યાર પછી પસંદગીની જે પ્રક્રિયા છે એ ઓનલાઈન પરીક્ષા, એટલે કે કોમ્પ્યુટર આધારિત પરીક્ષા યોજાશે. ત્યાર પછી ડોક્યુમેન્ટ વેરિફિકેશન થશે અને છેલ્લે ઇન્ટરવ્યૂના આધારે ફાઇનલ સિલેક્શન કરવામાં આવશે. વધુમાં જોઈએ તો પગાર ધોરણ કેટલું મળશે? તો અહીંયા પગાર ધોરણ જે છે પચાસ હજારથી એક લાખ સાઠ હજાર સુધી તમામ પોસ્ટ માટે મળવાપાત્ર છે. સારું એવું પગાર ધોરણ મળશે. અગત્યની તારીખો જોઈએ તો અરજી જે શરૂ થઈ છે તારીખ, એટલે ક્યારથી અરજી કરવાની છે, તો દસ જાન્યુઆરી બે હજાર પચીસથી ઓનલાઈન એપ્લિકેશન શરૂ થશે, જે છેલ્લી તારીખ એકત્રીસ જાન્યુઆરી બે હજાર પચીસ સુધીમાં તમારે ઓનલાઈન અરજી કરી લેવાની રહેશે. ફોર્મ કેવી રીતે ભરવાનું છે? તો ફોર્મ ભરવા માટે જે ઓફિશિયલ વેબસાઇટ છે I P A dot N I C dot in, આ ઓફિશિયલ વેબસાઇટ ઉપર તમારે જવાનું છે. ત્યાં ઓનલાઈન એપ્લિકેશન કરવા માટેની તમને લિંક મળશે, એના ઉપર જઈ અને તમારે ઓનલાઈન ફોર્મ ભરવાનું છે. તમામ ડોક્યુમેન્ટ્સ અપલોડ કરી ફી ભરવાની થતી હોય તો ફી ભરવાની છે અને છેલ્લે ફાઇનલ સબમિટ કરીને પ્રિન્ટ આઉટ મેળવી લેવાની રહેશે. તો આ રીતે તમે એપ્લાય કરી શકો છો. તો મિત્રો, આ હતી ભરતી અંગેની સંપૂર્ણ માહિતી. વિડીયો પસંદ આવ્યો તો લાઇક કરજો, મિત્રો સાથે શેર કરજો અને આવા જ ઉપયોગી વિડીયો માટે ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો. ફરી મળીશું એક નવા વિડીયોની અપડેટ સાથે, ત્યાં સુધી આવજો. જય હિન્દ, જય ભારત.